સતી તોરલે જેદી બાપુ જાડેજાને માર્ગે ચડાવ્યો ને, અને સધીરના અહીંયા જાણીતો ઇતિહાસ છે, ટૂંકમાં તમને કહી દઉં. સધીરના અહીંયા વસ્તુ લેવા ગયા સતી તોરલ અને સાધુને જમાડ્યા, વચને બંધાણા કે રાતે હું તમારા મેલે આવીશ. અને જો બીજી વાત કહી દઉં, સધીરની બાપુ કાંઈ પોણી ચૌદાની વાત હતી જ નહીં. આ તો દુનિયા છે બાપુ, ધતિંગ હાંકી મૂકે. તે દીનો વાણિયો હતો, એ જેવો તેવો હોય નહીં, એની એવી દ્રષ્ટિ જ ન હોય. પણ એને જે કરમ કર્યા હતા ને એ એને ખબર હતી. અને જાડેજાને બાપુ જે સુધાર્યો ને એ વાત સધીરના કાને પડીને, એટલે સધીરે મનોમન નક્કી કર્યું કે જાડેજા જેવા જાડેજાને જો સુધાર્યો હોય તો એ સતી તોરલને મારે મળવું છે, તો મારા કંઈક જો એના ઈ કંઈક જો મારી ઉપર દયા કરે તો મારા કરમ કપાય, બાકી મને મારા કરમ બીજેથી કોઈથી કપાય એવું નથી. સધીરનો બાપુ આ જ હિસાબ હતો. અને એ તો ન્યાય જાય એવું હતું, પણ વાણીએની જાય બાપુ હોશિયાર હોય. એ કે આ દરબારુના કંઈ ભરોસા નહીં, આ જેસલ ભગત થઈ ગયો ને ચારે તલવાર ઉપાડે, કંઈ નક્કી નહીં, અહીંયા નથી જવું. અને આ કુદરતને કરું સતી તોરલની આ વસ્તુ લેવા આવવાનો મેળ પડી ગયો. અને અહીંયા સધીરને તોરલનો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મહેલે આવજો. સતી તોરલે બાપુ રૂવાડા ઊભા થઈ ગયા, પણ કીધું કાંઈ વાંધો નહીં, સાધુને જમાડવા માટે તું સીધું આય. એ સાધુને જમાડ્યા, સીધું આપ્યું અને સાધુને જમાડી દીધા. સાધુ નીકળી ગયા, જેસલ આવ્યા, હાંજ પડી અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કહે છે ક્યાં જાવ છો? આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નહોતો આપતો, હું વચને બંધાણી છું, મારે જવું પડશે. અને તે દી કચ્છનો કાળો નાગ બાપુ બરફની પાટ ઓગળી મીડો રહ રહ રોવાવો. તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. સતી તોરલ પાછો એને જેસલને બેહાર્યો. એ કે આવી ગાડીઓ બેહાવીને જાડેજા એટલે આવા સ્ટેશન આવે, બેસી જાઓ. આ આમાં તો જે આ પહેલી ઉપટ છે, આવી તો ઉપટું આવવાની. વરી પાછો જાડેજાને માર્ગે લઈ આવીને પાછો જેસલ કહે છે બહાર વરસાદ પડે છે, મેઘલી મળી છે, ગારો ને કીચડ જામ્યા છે, કેમ જાયશો? એ કે જે થવું એ થાય, હું મેં વચન આપ્યું. બાપુ જો વચનની કિંમત આટલી હોય, જણ જેવા જણ નથી જતા બાપુ. સતી તોરલ રાતે બાપુ વચન પાળવા માટે નીકળ્યા હતા. હું તો આ દીકરીઓને કહું તમારો સિદ્ધાંત હોવો જોઈએ બાપુ. ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દો, તાકાત છે તમારામાં, પણ હવે તમે દી ઉઠાડ્યો તમારે કોને કેવું? આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ દી વહેમે ન રાખતા. એ તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે. જે ફેશન, મારો કહેવાનો અર્થ, હું દીકરીઓને વઢું છું, મારી ભૂલ થતી હોય તો માફ કરજો, પણ તમારામાં કાંઈ ઘટે તો છે જી, સો ટકાની વાત છે.
કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી કે તમારી સામે દ્રષ્ટિ મેળવી કે વાતમાંય માલ નહીં. પણ હી હી હા હા, અમારા માજી તો એમ કહેતા અમારા ભાભીઓને કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં, ગમે એની અરે બેહાય નહીં, ગમે એવી વાત કરાય નહીં, હલકું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, આનો આનો પ્રભાવ સંતાન. આપણા માવતર અભણ અંગોઠા સાપને આ જ્ઞાન હતું. અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય, છોકરા જેવા થાય. અરે કોઈ શિવાજી મહારાણા પ્રતાપની વાતો કરે કઈ ન વળે મારા રામ. આજે એના કરતા હારા દીકરા થાય. સાઠ આઠ વર્ષની થયો હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી ઢબો ઢાસ. હવે જીના મનાણા એના થઈ ગયા ઢબો ઢાસ. શું આ આ શું કેવા સંતાન થાય? કાંઈ વળે નહીં રામ. એ તો પેઢીયું તમારી લાંબી હાલે, બાકી એમાં નામ નીકળે એવા દીકરા ન થાય. ખોટી વાત છે. એટલે જાડેજો કે છે બહાર હવે આ મેઘલી મળી છે, કેમ જાશો? એ કે જે થવું એ થાય, બાકી મારે વચન પાળવા જવું પડે. તેથી કચ્છનો બારવટીયો બાપુ જેસલ જાડેજો કે મારા ખંભે બેસી જાઓ, હાલો હું મૂકવા આવું, કોની પાસે વાતું કરી રામ. વિચાર તો કરો, રાતના બે વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપણે ચીરતી હોય, ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડેજો તોરલને લઈને નીકળ્યો છે, તેથી ચિત્ર કેવું હશે મારા રામ, વિચાર તો કરો. અને છબાંગ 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 ગારામાં મીડ્યો પગલા માંડવા. તોરલની કહું તૂટતી દે ઓ ભાઈ, આ બેઠી બેઠી તોરલને કે વાહ જાડેજા, વાહ જાડેજા. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી. ઈ સધીરની હવેલી આવી અને અહીંયા ઉતાર્યા અને જેસલ કહે છે હવે તમારે આવવું હોય ત્યારે આવજો, હું જાઉં છું, મને જોશે ને તો પાછો બીશે સધીર. જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, ત્યાં તો મને ઉજળી કરી દીધી. મારા રામ, એક ગુરુને શિષ્યને જો ગુરુ શિષ્યને ન સમજીએ કે શિષ્ય ગુરુને ન સમજીએ કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે. દેવાયત પંડિતને સાડા સાતસો સેવક હતા, પરીક્ષા કરી ચાર વધ્યા. તે દી અત્યારે તો પરીક્ષા કરો તો એ કઈ ન હોતે. આયલો તમારી કંઠી અમારે નથી જોતી, એનું કામ આમને ચાર્જિંગ થઈ ગયું હોય ને બે ને થઈ જ જાય. સાચું હોય ને, કારણ કે આમાં સાચું જો કે હાલે છે ખોટું. હમણે બે ને બે ભજન ગાયા ને એટલે આને હું તો વિચાર કરતો હતો, મેં કીધું આમને શું જોતું હોય છે. પછી ઓલા વ્રતના સપના કીધા તા બધા ડોલવા માંડ્યા. મેં ઠીક આમ હતું એમ કોને.
એટલે આમ ચાર્જિંગ થઈ જાય ને, ને કે હાલે ખોટું. આ સંતવાણીનો પ્રોગ્રામ છે પણ એ હાલ્યું, સંતવાણી નો હાલી, ખોટું જ હાલે છે. જો તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, જો ખપે તો મને કહેજો. દારૂ બાવળી આમ વેસે ને તો ખપી જાય, ખોટું હાલ્યું જાય ને. હા, વિચારવા જેવું છે. અને સાચું છે ને, સાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી. ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધાય કરતા અઘરું છે. જો જીરવાઈ જાય ને, આ અમને કદાચ પાંચ જણા અમારા વખાણ કરે તો અમે એક ફૂટ અધરે હાલવી, <laughs> મેં કંઈક કર્યું, મેં કંઈક કર્યું, હવે તું મરી જવાનો. આ તો એની કૃપા છે તો બોલીએ કે આ અવાજ આપ્યો છે, એને આપ્યો છે, ફટ લઈને હમણાં અવાજ બંધ થઈ જાય, શું કરું? આપવા વાળો તો ઈ છે ને. આ જીરવવું બાપુ અઘરું છે. અમુક અમુક આ મોટા કલાકારો ભેગું અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો, પછી આપણે એમ કે સીતારામ તો આમાં માથું, હવે સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છું, અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો તને, પણ નથી બોલાતું રામ. આ એની જ બીમારી છે. હાલો અમારે અહીંયા થાનની આજુબાજુ બાપુ પંચાળમાં અમારા કોળીના છોકરા બાપુ ભજન ગાય, તણે તના મેળામાં કોક દી તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પડ્યા છે. પણ તે સુધી કોઈએ પોગવા ન દીધા, પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને. હવે નકર એ ભગવાનનું કદાચ બે ભજન ગાય ને ભગવાનના પાંચ નામ લે તો એમાં મને શું ખોટ આવે? તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી. એટલે મેં હમણાં કીધું ને, અમે આખી દુનિયાને શિખામણ દઈએ ભાઈ કે આ જેટલો હપ હોય ને અમને ખબર હોય. હા, તમે જોજો કલાકાર ઝાઝા કલાકારના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું, એનો તબલચી જુદો હોય, એની પેટી જુદી હોય, કારણ કે ખબર હોય કે ઓલો ઊંધું મારશે. હપ હોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય. આ તો દુનિયાને કહેવાનું છે રામ, એક થઈ જવાય બાપુ, હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ, મરી જવાનું છે. કલાકાર હોય તોય મરી જાય, ભિખારીએ મરી જાય ને કરોડપતિએ મરી જાય. રામ ને કૃષ્ણને દુનિયા છોડવી પડી, તમારું ને મારું પાંચ્યું નહીં આવે. અને લગામ છે ને મારા નાથ પાસે છે, કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે. કારણ કે આ ઠેકડા મેં મારી લીધા, મેં હમણાં કીધું ને મેં મારી લીધા ને મને સમજણ આવી સારું થયું. તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ છે જ નહીં, પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું કરે આ તો સારું કંઈક બીજા ઓલે હાલતું હતું, આપણે તો અમથા અમથા ઠેકડા ભરતા હતા, ઓલા ચાવીવાળા રમકડા જેવું. આપણે બધાને ચાવી ભરી ભરીને મોકલ્યા એવું નથી લાગતું? ચાવી ખૂટરે પછી કયું રમકડું હાલવાનું મને બતાવો. એમાં અમુક અમુક ઓલી ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા. આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે, એને નથી ખબર કે તારી એક દી ખૂટી તો રહેવાની જ છે, હળવો રહે ને.
બધાય બાપુ કરોડપતિ હોય તો, રોડપતિ હોય તો ભલે બાપુ, મારા નાથ પાસે બધાની લગામ છે. કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું, વેમમાં ન રહેતા રામ. અને ઈશ્વર છે ને દયાળુ, તમે જોજો, ગરીબ માણસ છે ને, ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે. તમે જોજો, ઝૂંપડામાં રહેતા હોય ને મા મજૂરી કરતા હોય ને, એને હાર્ટ એટેક, ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી ન હોય. એ ઓલાને ખબર છે. આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ આ ખો છે. વધારે પડતા પૈસા છે ને એ આઠ દી ને આઠ દી બીપી મપાવે. ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું તો મર્યો. હવે આ શું કરવું રો આ પૈસાને? પૈસા છે અહીંયા રોગ છે. ઓલું ઓલું ડેન્ગ્યુ નહોતું, ડેન્ગ્યુ કંઈક આવ્યું હતું, મસર કંઈક એવું, મસર કે કરડે ને ડેન્ગ્યુ થાય. હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય, બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે. બોલો, હવે આ ઝૂંપડામાં બારણું નથી, ગાડલું નથી, પંખો નથી, કાંઈ નથી, તો એવડે મસર નહીં ભાળતા હોય. પણ મસરને ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે ને ઓલો મલકના ખિસ્સા કાતરીને હૂતો છે, એ નહીં ખબર હોય. આનું હેન્ડલિંગ મારો નાથ બેઠો બેઠો કરે છે રામ.